નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો કેન્દ્ર સરકારની ત્રણ મોટી યોજના લોન્ચ, ખેડૂતોને ફાયદો. તો ગુજરાત સરકારે પણ આપી દિવાળીની ભેટ. તો બેંકે ધક્કો ખાતા પહેલા જાણી લેજો રજાનું લિસ્ટ. તો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય, તો અંબાલાલ કાકાની માવઠાની આગાહી. અને મિત્રો જાણીશું આજના પંદર મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો ગુજરાત સરકારની સૌથી મોટી ભેટ. મિત્રો સરકારી કર્મચારીઓના હિતમાં ગુજરાત સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે અને રાજ્ય સરકારની કર્મચારી અને પેન્શનરોને વધુ એક ભેટ મળી છે અને દિવાળીના તહેવારોને કારણે સરકારી કર્મચારીઓને વહેલો પગાર મળવાનો છે. સરકારે જાહેરાત કરી છે કે ઓક્ટોબર મહિનાનો પગાર અને ભથ્થા વહેલા ચૂકવવામાં આવશે. તારીખ ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબર દરમિયાન તબક્કાવાર પગાર કર્મચારીના ખાતામાં જમા થઈ જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય શરૂ. મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાંથી ચોમાસાએ સત્તાવાર રીતે વિદાય લઈ લીધી છે અને હવે શિયાળાનું આગમન થઈ ગયું છે. આગામી સાત દિવસ ગુજરાતના વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે અને રાજ્યમાં ધીમે ધીમે ગુલાબી ઠંડીનો માહોલ જામશે અને વહેલી સવારે તેની અસર અનુભવાશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી છે, જ્યારે અમરેલીમાં સૌથી વધુ ઓછું ઓગણીસ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવાળી પર કેટલા દિવસ બેંકો બંધ રહેવાની છે એ મિત્રો તમે જાણી લેજો, નહીતર તમારે ધર્મનો ધક્કો થવાનો છે. મિત્રો દિવાળીના તહેવાર પર વીસ, બાવીસ અને ત્રેવીસ ઓક્ટોબર અનુક્રમે દિવાળી, વિક્રમ સંવતનું નવું વર્ષ અને ભાઈબીજની રજા રહેવાની છે. અઢાર ઓક્ટોબરના રોજ મિત્રો ધનતેરસ, ઓગણીસ ઓક્ટોબરે કાળી ચૌદસ, વીસ ઓક્ટોબરે દિવાળી, વીસ બાવીસ ઓક્ટોબરે વિક્રમ સંવતનું નવું વર્ષ અને ત્રેવીસ ઓક્ટોબરે ભાઈબીજ હોવાથી બેંકમાં હોલિડે રહેવાનો છે. એટલે જો મિત્રો તમારા બેંક સંબંધિત કોઈ જરૂરી કામકાજ હોય તો મિત્રો વહેલી તકે પતાવી લેજો. ત્યાર પછી મિત્રો મહત્વના મોટા સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શનિવારે કૃષિ ક્ષેત્ર માટે બે મુખ્ય યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાઓ દિલ્હીમાં ભારતીય કૃષિ સંશોધન સંસ્થા એટલે કે આઈ એ આર આઈ ખાતે શરૂ કરવામાં આવી હતી. મિત્રો પ્રધાનમંત્રીએ અગિયાર હજાર ચારસો ને ચાલીસ કરોડ રૂપિયાની કઠોળ ઉત્પાદન મિશન યોજના અને ચોવીસ હજાર કરોડ રૂપિયાની પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાનું ઉદ્ઘાટન કર્યું હતું. આમ થઈને કુલ મિત્રો ખેડૂતોને પાંત્રીસ હજાર ચારસો ને ચાલીસ કરોડની ભેટ મળી ગઈ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવાળી પહેલા માવઠું, અંબાલાલ પટેલની આગાહી.
મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે aagahi અનુસાર ઓક્ટોબર મહિનાના મધ્યથી રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા છે, જો દિવાળીના તહેવારની ઉજવણીને અસર કરી શકે છે. મિત્રો, તેરથી સત્તર ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અઢારથી ત્રીસ ઓક્ટોબરની વચ્ચે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર એટલે કે મિત્રો હળવું દબાણ સર્જાઈ શકે છે. અઢારથી તે અઢારથી એકવીસ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં પણ હવામાનની હલચલ જોવા મળશે અને આ સમુદ્રીય પ્રવૃત્તિઓના કારણે ભેજમાં વધારો થશે અને ગુજરાતમાં માવઠું એટલે કે મિત્રો અનિયમિત વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, આ aagahi મુજબ બેસતા વર્ષના દિવસે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, અંબાલાલ પટેલનું કહેવું છે કે બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડી પડવાની છે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચું જશે. મિત્રો, નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા રહેલી છે અને વિક્ષેપના કારણે ન્યૂનતમ અને મહત્તમ તાપમાન ઘટશે. મિત્રો, બાવીસ ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરી પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે અને આ વખતે હાડ થીજવતી ઠંડી દેશભરમાં પડવાની શક્યતા છે અને દિવાળીના સમય દરમિયાન પ્રોપર ઠંડી બેસી જશે અને તેનો અહેસાસ શહેરીજનોને થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખોટા એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થાય તો શું કરશો? મિત્રો, જો તમારાથી ભૂલથી ખોટા ખાતામાં પૈસા ટ્રાન્સફર થાય તો તાત્કાલિક ધોરણે તમારી બેંકને જાણ કરો, બેંકના કસ્ટમર કેર પર સંપર્ક કરો અથવા તો બ્રાન્ચમાં જઈને લેખિતમાં ફરિયાદ કરી નાખો. મિત્રો, ટ્રાન્ઝેક્શન આઈડી, તારીખ, સમય, રકમ અને ખોટા ખાતાની વિગતો આપવી જરૂરી છે. સ્ક્રીનશોટ બે અને બેંક સ્ટેટમેન્ટ જેવા પુરાવા સાથે રાખો અને બેંક તેની તપાસ શરૂ કરીને જે ગ્રાહકના ખાતામાં રકમ ગઈ છે તેનો સંપર્ક કરી તમારા પૈસા પાછા મળી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અપૂરતા ટેકાથી ખેડૂતોની માઠી દશા. મિત્રો, સરકારના અપૂરતા ટેકાથી ખેડૂતોને માઠી દશા બેઠી છે. એક તો પાછોતરો વરસાદ થવાથી મગફળીનું ઉત્પાદન સાસઠ લાખ ટનથી ઘટીને પચાસ લાખ ટન થઈ શકે છે અને વળી ટેકાના ભાવ કરતા નીચા ભાવે વેપારીઓને માલ વેચવો પડી રહ્યો છે. આ બધું ગણાતા ખેડૂતોને દસ હજાર કરોડથી વીસ હજાર કરોડના નુકસાનીનો ભય ઊભો થયો છે. સરકાર પણ વીસ ટકાથી વધારે મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાની નથી, તેથી વેપારીઓ ખેડૂતોના માલની લૂંટ ચલાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બાળકના જન્મ પર મળશે બાર હજાર રૂપિયા. મિત્રો, નમોશ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ બાર હજાર રૂપિયા સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃવંદના યોજના અને જનની સુરક્ષા સાથે યોજના સાથે જોડાઈને મળે છે. પ્રથમ સગર્ભા ચાર તબક્કામાં સહાય મળે છે. મિત્રો, નોંધણી સમયે પાંચ હજાર રૂપિયા મળે છે અને છ માસે બે હજાર રૂપિયા અને સંસ્થાકીય પ્રસૂતિ પછી ત્રણ હજાર રૂપિયા અને ચૌદમા અઠવાડિયે રસીકરણ પછી બે હજાર રૂપિયા, આ મળીને કુલ મિત્રો બાર હજાર રૂપિયાની સહાય સગર્ભા સ્ત્રીઓને મળવા જઈ રહી છે.